છોટાઉદેપુર ફાયર વિભાગની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં 80 ફૂટ ઊંડા ખાબકેલ વ્યક્તિને કૂવામાંથી સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો. 80 ફૂટ ઊંડા કૂવામાં ખાબકેલ વ્યક્તિનું સફળ રેસ્ક્યુ કરીને તેને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર છોટાઉદેપુર તાલુકાના સુરખેડા ગામનો આ બનાવ છે, જેમાં દિનેશ રાઠવા અકસ્માતે કૂવામાં ખાબક્યો હતો, જેની જાણ ફાયર વિભાગ ટીમને થતાં ફાયર વિભાગ ટીમ દ્વારા દિનેશ રાઠવાનું રેસ્ક્યુ કરીને તેને કૂવામાંથી સફળ રીતે બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. ત્યારબાદ સારવાર અર્થે દિનેશ રાઠવાને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. લાંબા સમય સુધી કૂવામાં હોવાથી દિનેશ રાઠવાને ઠંડી ચડી ગઈ હતી. જો કે હાલ દિનેશ રાઠવાની તબિયત સુધારા પર હોવાનું જાણવા મળી રહ્યું છે.
રિંગ આલ દો, રિંગ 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 લઈ આવો, જાઓ. રિંગ રિંગ લઈ આવો, જાઓ, રિંગ ફેંક દેજો, જાઓ, એટલે ઉતાર દેજો.
આજ રોજ સવારના 6:55 કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમમાં સુરખેડા ગામમાં એક વ્યક્તિ કૂવામાં પડી ગયેલ છે જેવી વર્દી મળી હતી. છોટાઉદેપુર ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર જઈ અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. તે દરમિયાન રેસ્ક્યુના અમુક સાધનોની જરૂર હતી, તે ઈઆરવીથી રિસ્પોન્સ બીજી ગાડીથી કર્યું હતું અને સ્થળ પર પહોંચી અને રેસ્ક્યુ સાધનોનો ઉપયોગ કરી અને કૂવામાં પડેલા આશરે 55 વર્ષના દિનેશભાઈ રાઠવા હતા, જેઓનો સહી સલામત બહાર કાઢી 108 મારફતે સિવિલ હોસ્પિટલમાં રિફર કરેલ છે, જેઓની તબિયત સારી છે.